Hello guys, welcome back to my vlog. તમે બધા કેમ છો મને કોમેન્ટમાં કરી દીજો. તો જાજા ટાઈમ પછી આપણે વિડીયો બનાવી રહ્યા છીએ, કારણ કે અમને થોડીક મજા નહોતી, તબિયત લૂઝ થઈ ગઈ હતી, તાવ શરદીને બધું હતું, હજી થોડું થોડું છે, વાંધો નથી. તો નાહી ધોઈને તૈયાર થઈને નીકળી ગયા છીએ આપણે બહેને. ભાઈના લગ્ન ઢોકળા આવે છે તો ખરીદી બધી કરીએ, પછી એનો વ્લોગ નથી નાખ્યો, હમણાં આગળ તમને દેખાડી દઈશ. તો અત્યારે આ બૂટ રહ્યા, બીજા બૂટ લીધા છે, આ બૂટ રહ્યા અત્યારે સિલાઈ કરવા થોડુંક દેવું છે અને પોલિશ કરવા પણ દઈ આવી. તો let's go, અત્યારે આને ઉપાડી અને આગળ મળી ફટાફટ. I hope કે તમે બધા મજામાં જ હશો. બધા આપણા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. તો બધા રામ રામ ડાયરા ને આખા આખા. તો આગળ મળી ફટાફટ, let's go. નીકળી ગયા છે અત્યારે ઘરેથી આપણે આયા બુજા લઈને. આગળ મળી ફટાફટી, let's go.
લઈ લેને ભાઈ. આપણે ગમે એટલી વસ્તુ જોઈએ, કોઈ પણ વાળાને.
હેલો, તો આજે છે સેકન્ડ ડે અને નાહી ધોઈને તૈયાર થઈને આવી ગયા હતા આ બાજુના મકાનમાં. આ પડ્યું છે મશીન, તમે જોઈ શકતા હશો ને. અહીંયા પડ્યા આપણા ડમ્બલ કરી નાખ્યું છે જીમ. અત્યારે તમારા ભાઈએ ફટાફટી મજા નથી, થોડુંક ગળામાં બૈરા રાખે, વેટ જાજો કંઈ ઉપાડ્યો નથી, લેગની એ જે માર્યું છે. તો જો અહીંયા લેગ માર્યા છે આપણે, કેવી રીતના લગુભાઈને એવી જોઈશે. થોડોક ટાઈમમાં જીમમાં જવાનું કહું, જોઈએ આગળ શું થાય, જોઈ આગળ મળી. જીમ થઈ ગયું છે, ફટાફટી જાય નાસ્તો પાણી કરી આગળ મળી. જમી કરીને અત્યારે આવી ગયા છે આપણે દુકાને. જોઈ શકતા છો તમે, દુકાને આપણે બેઠી બાકડા ઉપર બાકી બાકી બનાવી ખાઈ બતાવી. જમી કરીને આવી ગયા છીએ, જીમ બીમ કરી લીધું હતું. અત્યારના વાગ્યે છે 12:30 એક જેવું થઈ ગયું છે. થોડુંક રાજકોટ કામ છે તો આગળ જઈને મળી તમને. તમને કંઈક નવું લાગતું છે ચશ્મા દવા કરાવ્યા એટલે કઈ વાંધો નહીં, આગળ મળી. ફ્રેમ એવી ને એવી છે, થોડુંક નાનું મોટી સાઈઝ છે અને થોડીક ડિઝાઇન અલગ છે. આગળ મળી ફટાફટી, let's go. દાઢીને મૂછું ને હવે વધી ગયું છે થોડું થોડું, સરખું સેટ કરવા જવું છે. હમણાં ભાઈના લગ્ન પણ છે 2-3 દિનની અંદર, એ પણ કરી આવી. આગળ મળી તમને, let's go. Like અને સબસ્ક્રાઈબ ના કરી દો તો કરી દીજો. તો અત્યારે આપણે નીકળી ગયા છીએ બારસલવાળા મેલડીમાં, એટલે કે બાગુદરના ગામ આગળ આવે ત્યાં મેલડીમાં છે. અને અહીંયા અત્યારે એવું જોવામાં આવે છે કે રસ્તો ખોદી નાખ્યો હોય.
હા, લે લે.
જય હિન્દ, જય ભારત. વાંચી પાછા રિટર્ન થઈ ગયા છે, કેમ કે આમાં રસ્તો ખોદેલો હતો, આગલા રસ્તેથી વહી ગયા. Let's go. મળી તમને ફટાફટ મેલડીમાંના દર્શન કરાવું. પછી ત્યાંથી કંઈક વાડી, એક ભાઈબંધની વાડી છે, ત્યાં જવાનો પ્લાન છે. આગળ જઈને તમને દેખાડું ત્યાં જઈએ આપણે. અને આપણી હારે આવી છે, તમે ઓળખતા રહીજો, સલમાન ખાનનો ભાઈ, ઓળખો ને?
આગળ મળી, હાલો. આવી ગયા છીએ તો હવે આવી ગયા છીએ આપણે ખાસા રસ્તે. હું અને પ્રિન્સભાઈ ભાઈ છીએ. હાલો, મેલડીમાના દર્શન કરી, આગળ તમને પણ કરાવું. અને સામેથી આવી ગયો હોય હો બોલેરો. એ બાબા ઊભા ઉડી જાય એટલે આમ મોબાઈલ મૂકી દઉં. અને આપણે આગળ જાય છે કેરી. ત્યાં પણ હતો ખાડો, કેરીએ બ્રેક મારી, મેં સાઈડમાં લઈને કાઢી લીધી. ખાડો ત્યાં પગી ગયો હતો ખાડો. મેલડીમાં ભોગવા આવ્યા. અમે તમને ધજા દેખાતી છે. કાચા રસ્તા ઉપર આવી ગયા છીએ. મેલડીમાના દર્શન કરી, તમને પણ કરાવી, પ્રસાદી વધેરી, પ્રસાદી વધેરી, હું શ્રીફળ વધેરી, પ્રસાદી ખાઈ, પછી ચા પી અને ફાંકી ખાઈ. અને અહીંયા આવડો મોટો ખાડો આવી ગયો, તમે કોઈ દી જોયો જ નહીં હોય, તમને દેખાડવી જોઈએ. અહીંયા પ્રિન્સભાઈ કાંઈ બોલતા નથી વચ્ચે વચ્ચે, નકર તો કાંઈક બોલતા હોય. કંઈક મૂંઝવણમાં લાગે છે. એટલે લગભગ કંઈક છોકરી બોકડી નથી મળતી, એટલે બિચારો મૂંઝવણમાં આવ્યા. કોઈ ચોરી હોય તો કહી ગયો, દિલ એને મફતમાં દેવાનું હોય. મેલડીમાં આવી ગયા હતા, નારિયેળ લઈ લીધું છે દુકાનેથી અને ભોગી ગયા છીએ મેલડીમાં. જોઈ શકતા હશો, આપણું નારિયેળ ઊભું ફાટ્યું છે. શીખો શીખો, કંઈક શીખો.
બધે બસ એટલો જ હોય કે વધારે ન હોય.
જોઈ લે એની સ્ટાઇલ જોઈ લે. હે ને જાદવભાઈ પોરીઓ પણ. હા, રામ રામ. શું કરે? તો વાંધો નહીં.
એમ હોય છે.
અને ચીઝ ખાવું હે? ચીઝ સાહેબ. હા પ્રિન્સ, ચીઝ ખાવું હે? ચીઝ સાહેબ, ચીઝ હાટું એમ કરે હે. જો વાડીએ આટો મારીને ગયું ભાઈ જોતા હતા, તમને દેખાડવા આગળ કરીને નીકળી ગયા છીએ. થોડી બોળી હતી ઘરે એટલે દેખાડી નહીં તમને. કોક દી પાછા આવશે તેથી દેખાડી. પાછા મેલડીમાં પોગી ગયા છીએ. હવે જાય છે ઘર બાજુ. આગળ મળી તમને ફટાફટી. વાડીએથી નીકળી ગયા હતા. આગળ let's go. થોડીક દવા નહીં લેવાનું હોય તો જે પેટ્રોલ લેતા જાય. આગળથી ઈકો આવે, આવા દ્યો મોરે મોરો. માતાજીને સમજો, સામે સામે કરવાનું હાલું તો ઈ લેવાય કવાડો. પણ સમાધાન થઈ ગયું બિચારાનું બેનું. માતાજી તમને બેને ખુશ રાખે.
સુખી રાખે.
હા, સુખી રાખે. આ શાહરુખ ખાનનો બંગલો.
તમે મુંબઈમાં કોઈ દી નહીં જોવા જાવ તો એ તમને દેખાડી દઉં. વાડી વાળો હતો શાહરુખ ખાન પેલા. કેમ મોદી પેલા ચા વેચતો, એમ શાહરુખ ખાન પેલા શીણા વાવતો. આપણે ખાવાઈ ગયા, એ ખોટું ન બોલાય. આપણે ઘણી વાર ખાવાઈ ગયા, બિહારે ફોને કર્યો હતો આપણને. અત્યારે તમે બધા સમજો ને, પૈસા આવી જાય, ઊંચામાં આવી જાય, એટલે પછી આપણને કોઈ ફોન ન કરે, આપણને ભૂલી જાય. કાંઈ વાંધો નહીં ભાઈ, તમને માતાજી સુખી રાખે. મજાક મસ્ત ચાલતી રહે. આગળ પડી ફટાફટ.